છોટાઉદેપુર નગરમાં બનાવવામાં આવેલ ફુવારાઓની દુર્દશા, બંધ હાલતમાં પડેલા ફુવારા ચાલુ ક્યારે થશે તે એક પ્રશ્ન. છોટાઉદેપુર નગરમાં 7 વર્ષ પહેલા નગરની મધ્યમાં ઝંડા ચોક તળાવની અંદર અને ગાર્ડનમાં રંગબેરંગી ફુવારા મૂકવામાં આવ્યા હતા, જે ફુવારાની હાલ દુર્દશા જોવા મળી રહી છે. જે ફુવારા હાલ બિલકુલ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. જ્યાં ફુવારા ચાલતા હતા ત્યાં ચારે તરફ કચરાના ઢગલા સિવાય કશું જોવા મળતું નથી, જેનાથી નગરની મધ્યમાં આવેલા ફુવારા બંધ હાલતમાં છે, જે વર્ષોથી શરૂ કરવામાં નહીં આવતા નગરની શોભા ફીકી પડી ગઈ છે. નગરની મધ્યમાં ફુવારા હોય, અન્ય કામગીરી અર્થે લાખો ને કરોડો ખર્ચવામાં આવતા હોય, પરંતુ ફુવારા રિપેરિંગ કરાવવા માટે તંત્ર પાસે સમય નથી તેમ લાગી રહ્યું છે. નગરમાં નવા નિમાયેલા વહીવટદાર અને જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ પોતાની ચેમ્બરો છોડી નગરના તળાવ, બાગ બગીચા, ચોપાટી, ફુવારા જેવા સ્થળોની મુલાકાત લે તો ખ્યાલ આવે કે સાચી પરિસ્થિતિ શું છે તેમ પ્રજા ઈચ્છી રહી છે. છોટાઉદેપુર નગરની મધ્યમાં ઝંડા ચોક આવ્યો છે, જ્યાં શહીદ ભગતસિંહની પ્રતિમા પાસે અગાઉના સમયમાં વર્ષો પહેલા કલરિંગ ફુવારા મૂકવામાં આવ્યા, જેથી નગરની શોભામાં ભારે વધારો થયો હતો અને સાંજના સમયે ફરવા નીકળતા નગરજનો આ ફુવારા મૂકવામાં આવતા આનંદ ફેલાયો હતો. પરંતુ છેલ્લા 7 વર્ષથી આ ફુવારા તદ્દન બંધ હાલતમાં છે, જ્યારે તેની મશીનરી, પાઇપો, નોઝલો ભંગારમાં આપી દીધી હોય તેમ લાગી રહ્યું છે અને તેની આસપાસ કચરાના ઢગલા પડેલ જોવા મળી રહ્યા છે. જ્યારે કુસુમ સાગર તળાવમાં પણ ફુવારા મૂકવામાં આવ્યા હતા, જે લુપ્ત થઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે. ઉનાળો આવતા નગરના નાગરિકો સાંજના સમયે ફરવા નીકળે છે, જ્યારે અગાઉ આ ફુવારાનો આનંદ માણતા હતા અને ઘણી સેલ્ફી પણ લેતા હતા, પરંતુ હાલ બંધ હાલતમાં છે. નગરમાં પ્રજાના તથા બાળકોના મનોરંજન અર્થે કોઈ જગ્યા સારી રહી નથી, જેથી પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે પાલિકાની સામાન્ય સભા હોય ત્યારે કરોડોના કામોને મંજૂરી આપવામાં આવે છે, પરંતુ જ્યાં પ્રાથમિક સુવિધાની ભારે જરૂરિયાત છે ત્યાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી, જેથી તંત્રની કામગીરી સામે ઘણા સવાલો ઉઠી રહ્યા છે. હાલ ઉનાળો આવ્યો, સાંજના સમયે નાગરિકો બજારમાં ફરવા નીકળતા જોવા મળે છે, તો શું આ ફુવારા જેવા મનોરંજનના સાધનો શરૂ કરવામાં આવશે કે કેમ, પ્રજામાં તેની રાહ જોવાઈ રહી છે.